નામ છે તમારું?
પ્રફુલ્લાબેન.
કયું ગામ છે?
અમદાવાદ, અડાલજ, શ્રી મંદિર.
અમદાવાદ, અડાલજ, બરોબર છે. કેમ છે અત્યારે આપને? પગમાં કેમ છે?
અત્યારે સારું લાગે, સારું લાગે.
સારું છે? સોજા ઉતરી જશે, દુખાવો દૂર થઈ જશે, તમારે સીધું હાલતા થઈ જશો એકદમ. તકિયો રાખીને સૂવાનું, પાછળ તકિયો રાખી દેવાનો, કમરની નીચે તમારે એ રીતનું સૂવાનું છે.
રાખીને સુવાનું સુવાનું
ત્રણ દિવસની અંદર એકદમ રેડી થઈ જશો હાવ, બરોબર છે?
બરાબર.
તમારી જે દવા છે, જે તમે કીધું કે હું દવા લઉં છું, એ ચાલુ રાખવાની છે. ત્રણ પ્રકારની દવા મેં તમને કીધું, કોલેસ્ટ્રોલની દવા છે, બીપીની છે અને ડાયાબિટીસની, ત્રણ દવા ચાલુ રાખવાની.
હા, બીપીની, ડાયાબિટીસ.
બાકી મારી દવા તમને આપું તેનો નિયમિત ઉપયોગ કરશો એટલે એકદમ પ્રફુલ્લિત બની જશો. હમ
બરાબર.
શું નામ છે તમારું? શું નામ છે?
નૈના મહેતા.
નૈના મહેતા. કેટલા સમયથી સાંભળતા નહોતા? કેટલા સમયથી સાંભળતા નહોતા?
આઠ આઠેક વર્ષથી.
આઠેક વર્ષથી. અહીંયા આવ્યા પછી કેમ છે અત્યારે આપને?
થોડું પચીસ ત્રીસ ચાલીસ ટકા જેટલું ફરક છે.
સંભળાય છે તાત્કાલિક, બરોબર છે. હાથ પગમાં કેમ છે?
સારું છે, સારું.
કમરમાં સારું છે?
કમરમાં થોડું દુખે છે પણ હા,
હમ સાવ સારું થઈ જશે તમને, હમણાં હું પોઈન્ટ કરી આપીશ હો ને, નો ટેન્શન લ્યો. તો અહીંયા આવ્યા તો કેમ લાગ્યું? અહીંયા સારું કામ છે?
બહુ સારું સારું કામ થયું એટલે અમને સંતોષ થાય છે કે અમે આવ્યા, અમારો ખર્ચો બધું બરાબર ઓકે થયું.
આજે રજા છે છતાંય તમને લઈ લીધા ને? હા હા, સંતોષ થાય ને તો બસ. હાજી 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 હાજી. તમને જવાબ મળ્યો?
અમને તમે છુટ્ટી હોવા છતાં તમે અમારી સેવા કરી.
એ તમને સેવા કરી, જવાબ મળ્યો બરોબર મળ્યો? હમ જવાબ મેં આપ્યા તે બરોબર આપ્યા ને બધાય? તમને તમારી સારે કોઈ ગેરવર્તન તો અહીં નથી થયું? હા તો વાંધો નહીં.
નહીં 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 નહીં, એવા તમારી સાથે ઉલટાનું તમે તો અમારે ભલ માટે કરો છો, ગેરવર્તન શું તમે કરો?
હા એમ, હા એમ. હમ ના ના. બોલો જય હનુમાન.
જય હનુમાન.
હમ હા, શું નામ છે તમારું?
વસંતબેન.
વસંતબેન. કયું ગામ છે?
લતીપા, જામનગર જિલ્લા.
લતીપર, જામનગર, બરોબર છે. શું બીમારી છે અત્યારે?
ચિકનગુનિયા.
કેમ છે?
અત્યારે
સારું છે? નિમના પાલન કરશો?
હા હા.
શું નહીં ખાવાનું કીધું?
ખટાશ.
ખટાશ નહીં ખાવાની બિલકુલ, ઠંડુ પાણી પીવાનું નથી, બરોબર છે? ગરમ પાણી પીવાનું કેવું? તો કે ચા જેવું, બરોબર છે? એથી થોડુંક નોર્મલ હોય તો ચાલશે. બીજા નંબરની અંદર તડકે એક કલાક બેસવાનું. બીજા નંબરની અંદર કે લસણવાળું દૂધ પીવાનું, ન ભાવે તો આદુવાળું દૂધ પીવાનું, અદરકવાળું તો બધાને ભાવે જ, હો, બરોબર છે? બોલો બીજું કાંઈ? સારું છે ને અત્યારે? જાઓ, વહી આવો બેન આ બાજુ તમે દીકરી. હમ હમ હા, દવાની જરૂર નથી. હા. હમ શું નામ છે તમારું? વેટ ઉતારો, બરોબર છે? તમને ખાલી ચડે છે એનું કારણ છે લોહી સર્ક્યુલેશન પૂરું ન થાય અથવા તો હાથ મારો દબાઈ જાય તો શું થાય? ખાલી ચડે, બરોબર છે? એક નળી દબાય એટલે. ચિકનગુનિયાની અંદર અત્યારે કેમ છે? તાત્કાલિક સારું છે ને? પણ મેં તમને કીધું એ નિયમનું પાલન કરવાનું છે, ખટાશ નથી ખાવાની, ઠંડુ પાણી પીવાનું નથી, બરોબર છે? અને રોજ એક ગ્લાસ દૂધ પીવાનું આદુવાળું, પચીસ ગ્રામ આદુ નાખીને દૂધ બનાવું અને એ દૂધનો એક ગ્લાસ પીવો રોજ. પાકું? બોલો જય હનુમાન. હમ અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રૂપા દેશાશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ છે. સોમવારની રજા રહે છે. અહીંયા લાઈવ સીસીટીવી કેમેરાની સામે જ ઈલાજ થાય છે. જય હનુમાન.